નમસ્કાર મિત્રો. માથા પર ટોપી, પીઠ પર બેગ અને કેડે બંદૂક. આ પહેચાન, આ ઓળખાણ એ આરોપીની છે કે જેણે ધોળા દિવસે સુરતની બેંક લૂંટી છે. 3.75 લાખ લૂંટી લેવામાં આવ્યા છે. બંદૂક બતાવવામાં આવી અને કહ્યું કે પૈસા આપી દો, નહીતર ખોપડી વિંધાઈ જશે. આજની તારીખે પણ વિચાર આવે કે શું ખરા અર્થમાં આજની તારીખે આ પ્રકારની ચોરી થઈ શકે, આ પ્રકારની લૂંટ થઈ શકે? પણ ફરી એક વખત આ દ્રશ્યો સામે આવ્યા, ફરી એક વખત સીસીટીવી સામે આવ્યા. સુરતના સચિન વિસ્તારની આ ઘટના છે, સ્વસ્તિક પ્લાઝાની આ ઘટના છે. બરોડા બેંકની ગ્રામીણ શાખામાં આ લૂંટ કરવામાં આવી છે. લૂંટ એ હદે ખતરનાક હતી કે દ્રશ્યોમાં પણ ગન જોવા મળી રહી છે અને જે વ્યક્તિ, જે મહિલાઓ ત્યાં હતી એ મહિલાઓ જવાબ આપી રહી છે તો પણ હેપતાઈ ગઈ છે અને એ ઘટના બાદ પણ, એ ઘટનામાંથી પસાર થયા બાદ એટલી ડરી ગયેલી છે મહિલાઓ કે તે બોલે છે તેમાં સ્પષ્ટ તેના હાવભાવ જોવા મળે છે. વધુ વાત કરીએ એ પહેલા આપ એ સાંભળો કે ત્યાં હાજર હતી એ મહિલાઓ શું બોલી, પોલીસ શું બોલ્યા.
સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં 12:30 વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી 4,75,000 રૂપિયાની લૂંટ કરી નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અલગ અલગ પોલીસ કર્મચારી અધિકારીઓની 5 ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.
12:30 के लगभग एक आदमी आया था, मैम को गन दिखा के हमें मैम को, कैशियर मैम, उनको बाहर बुलाया और एक कस्टमर थे उनको भी अंदर लेके जाके हम तीनों को एक जगह खड़ा किया। मैम को कहा कि अंदर से कैश निकालिए, उन्होंने कैश निकाला एंड मेरे बैग से सामान निकाल के मेरे बैग में कैश रख के बैग के साथ वो चले गए थे। 12:45 बजे तक वो चले गए।
तो उसने क्या पिस्तौल दिखाया था? क्या
गन दिखाई थी, सिल्वर कलर की गन थी।
सिल्वर कलर की गन तो आपको दिखाई दिया है उस पर रखता रही है?
कैशियर काउंटर पे रखा था, मैम को दिखाया था, बाद में वो अंदर आए थे।
धमकाया।
तो
મિત્રો, આપણે સાંભળ્યું છે કે બેંક સુરક્ષિત છે.
તમે પૈસા ઘરે ન રાખો, બેંકમાં મૂકી આવો. પૈસા ભેગા થાય છે તો બેંકમાં રાખો. એક તો વ્યાજ પણ મળશે અને બેંકમાં એ પૈસાની સુરક્ષા પણ થશે. પરંતુ હવે લોકો જાય તો જાય ક્યાં? બેંક પણ લૂંટાવા લાગી છે. આ બરોડા ગ્રામીણ બેંક એક ઉદાહરણ હોઈ શકે. ભવિષ્યમાં આ પ્રકારની ઘટના બીજી કોઈ બેંકમાં નહીં બને તેની શું જવાબદારી? આ સ્થિતિ છે. ભૂતકાળમાં ઘણા સમાચાર ગુજરાતમાં આવ્યા કે જે સુરક્ષિત ગુજરાતનો જે દાવો છે તે પોકળ સાબિત કરે. ના, ફરી એક સમાચાર છે. કોઈ બેંકમાં ગન લઈને ઘૂસી જાય, બંદૂકના નાળચે પૈસા કઢાવે અને ચોરી કરી નીકળી જાય, લૂંટ કરી નીકળી જાય. કાયદો વ્યવસ્થા સુરતની ક્યાં છે? સુરતથી આમ તો ખૂબ જ ક્રાઇમની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ બેંક પણ લૂંટી લે, ખૂબ મોટી વાત કહી શકાય. લોકો જાય તો જાય ક્યાં? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારની સ્થિતિ સુરતમાં શા માટે સર્જાણી છે? શા માટે સુરતમાં ક્રાઇમ ડામી નથી શકાતો? શા માટે સુરતમાં ક્રાઇમ ઓછો નથી થતો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય, આ ક્રાઇમ સ્ટોરી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો, જેમને નથી ખબર તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.